રાજકોટમાં સામે આવ્યો છે. આરએનબી વિભાગની વધુ એક બેદરકારી સામે આવી છે. કરોડોના ખર્ચે બનાવાયેલી સરકારી બિલ્ડિંગ ધૂળ ખાઈ રહી છે. વાત છે rajkot આરટીઓ ઓફિસની. rajkot સૌરાષ્ટ્રનું પાટનગર છે અને રાજકોટનો સૌથી મોટો જિલ્લો હોવાના કારણે સ્વાભાવિક છે કે વાહન રજીસ્ટ્રેશન અને લાયસન્સ ઇસ્યુ કરવાની કામગીરી પણ સૌથી વધુ અહીંયા રહેતી હોય છે અને મોટી સંખ્યામાં લોકો આ કામગીરી કરવા માટે આવતા હોય છે. ત્યારે રાજકોટ આરટીઓનું જે બિલ્ડિંગ છે તે જર્જરિત હાલતમાં છે અને જીવના જોખમે અહીંયા કર્મચારીઓ કામ કરી રહ્યા છે. સાથે સાથે અહીંયા કામગીરી માટે આવતા લોકોના જીવ પણ જોખમમાં મુકાય છે.
જી જરૂર, ચોક્કસ એ બાબતે આપને જણાવી દઉં કે R and B department, road and building department દ્વારા નવી કચેરીનું નિર્માણ કરવામાં આવેલું છે અને આશરે છ થી આઠ મહિના પહેલાં સીલ વર્ક તદ્દન પૂર્ણ કરવામાં આવેલ છે. જેની અંદર ફર્નિચરની કામગીરી બાકી હતી, એ ફર્નિચરની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવેલી છે અને આશરે એક મહિનાથી ફર્નિચરની કામગીરી પૂર્ણ થયેલી છે. ત્યારબાદ જે ફાયર સેફ્ટી સિસ્ટમને લગતી જે કામગીરી છે, ફાયર એનઓસી મેળવવાની કામગીરી છે અને નવા નવા ઇન્સ્ટ્રુમેન્ટ જે એની અંદર ફાયરને લગતા ઇન્સ્ટોલ કરવાના છે તે કામગીરી આરએનબી દ્વારા હાથ ધરવામાં આવેલી છે અને એ કામગીરી બાબતે એમની સાથે સતત સંકલનમાં રહીએ છીએ અને એમને જણાવેલું છે કે તાત્કાલિક આ કામગીરી પૂર્ણ કરી અને ફાયર સિસ્ટમની જો પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે તો અત્રેની જે જૂની કચેરીમાંથી તમામ જે કામગીરીને લગતી વિગતોથી માંડી અને તમામ પ્રક્રિયા નવી બિલ્ડિંગમાં કરવામાં આવશે.
સર, અંદાજિત કેટલા સમયમાં હવે આ પ્રક્રિયા પૂરી થઈ જશે અને નવી બિલ્ડિંગ ચાલુ થઈ જશે?
અંદાજિત દોઢથી બે મહિનાની અંદર તમામ પ્રક્રિયા પૂર્ણ થઈ અને નવી બિલ્ડિંગ કાર્યરત કરવામાં આવશે તેવું આરએનબી ડિપાર્ટમેન્ટ દ્વારા જણાવેલું છે.
વાત કરો રૂકો.